મોડાસા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને તેઓ આ હડતાલ પર ઉતરી ગયા છે. શહેરના ટાઉન હોલ ખાતે સફાઈ કર્મચારીઓ આંદોલન પર બેઠા છે. સફાઈ કર્મચારીઓની વર્ષો જૂની માંગ છે કે તેઓને યોગ્ય વેતન પ્રાપ્ત થતું નથી. આ સાથે જ સાતમા પગાર પંચનો લાભ પણ ઘણા સમયથી ટલ્લે ચડ્યો છે, તે પણ આપવામાં આવતો નથી. એટલું નહીં, ખાલી પડેલી વિવિધ જગ્યાઓમાં વર્ષોથી ભરતી કરવામાં આવતી નથી. તેમજ આઉટસોર્સિંગથી કરવામાં આવી રહેલ સફાઈ કર્મચારીઓની ભરતીમાં સફાઈ કર્મચારીઓ પર શોષણ કરવામાં આવી રહ્યું છે. તે સહિતની વિવિધ માંગણીઓને લઈને મોડાસા નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓએ આંદોલન પર બેસી ગયા છે. જોકે હવે આ આંદોલન ક્યાં સુધી ચાલે છે તેના પર સવાલો ઉઠી રહ્યા છે. સફાઈ કામદારોની માંગણીઓ નહીં સંતોષાય તો કામથી અળગા રહેવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે.
અમે મોડાસા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો અમારી છથી સાત માગણીઓ સાથે આજરોજ અમે પંદર દિવસ અગાઉ અમે આ બાબતની જાણ કરેલી હતી. આવી કાયમી મોંઘવારીની અંદર અમારા મોડાસા નગરપાલિકામાં પ્રથમ તો સાતમા પગાર પંચનો અમલ કેમ નથી થતો અને કેમ કરવામાં નથી આવતો? બીજું કે અમારા વર્ષોથી જે કાયમી કર્મચારીઓ રિટાયર થાય છે એમની જગ્યા પર પણ લેવામાં નથી આવતા, બરાબર? એમને કોઈ પેન્શન મળવાપાત્ર લાભો બી નથી મળ્યા અને પેન્શન પણ નથી મળતું. બીજું કે આઉટસોર્સિંગની અંદર પણ અમારા કર્મચારીઓનું કાયદેસર શોષણ થાય છે, ઉચ્ચતર પગારનો પણ અમને લાભ નથી મળતો. અને બીજા અમને ઘણા બધા માનનીય મોદી સાહેબની એક એવી એમની વિચારશ્રેણી છે કે ભાઈ આપણો દેશ સ્વચ્છતાની તરફ જાય, અને માનનીય મોદી સાહેબે પણ આ બધી બાબતોની અંદર ધ્યાન રાખેલું છે. અને અમારા સફાઈ કામદારોનું પણ એમને પ્રથમ તો અમે એમને ચરણો ધોઈ અને એમને પુરવાર કર્યું હતું કે ભાઈ અમારા કોઈ ભેદભાવ નથી, તો અહીંયા શું કામ આવો ભેદભાવ અમારા સાથે રાખવામાં આવે છે?